સરકારનું કામ છે બધાને એક એક નજરે જુએ, બધાને એક સરખું કામ કરે, પણ ખેસ પહેરીને આવે અને પાર્ટી કામ આ પૈસા આપી રહી છે. આ આ સરકાર લોકોની હોય, કોઈ પાર્ટીની ના હોય, એટલે જે કંઈ બી મળે લોકો સુધી પહોંચવું જોઈએ, એ એમની વેદના લઈને અમે અહીંયા આવ્યા છીએ. અને સર કલેક્ટરને અમે લોકોએ રજૂઆત કરી છે કે બે ચાર દિવસની અંદર કેશ ડોલ અને ઘર વખરીના પૈસા લોકોના ઘર સુધી પહોંચી જાય, નહીં તો બહુ મોટું આંદોલન થશે એવું બી કહીને આવ્યા છે. એટલે રજૂઆત નથી પણ વેદના છે, અને વેદના તમે જોઈ રહ્યો છો કે આટલી વરસાદમાં પણ લોકો આવ્યા છે, લોકોનો પોતાનો હક છે એ લેવા આવ્યા છે. ખેસ પહેરીને લોકોને દબાઈને, અધિકારીઓને દબાઈને ચાર જણને આપો ને ચાર જણને નહીં આપો તો આ સરકાર તમારી નથી ભાઈ. તમારા તમે લોકો જે કીટ કીટ આપો છો એ પણ તમારા મળતિયાઓને આપો છો. આ શહેરની અંદર બધાના ઘરમાં પાણી ઘૂસ્યો છે, બધા હેરાન થયા છે, બધા ભીખ માંગતા થયા છે, અને કીટ આપી હોય અને તમારી સરકાર છે તો આપો બધા ગરીબોને કીટ, કેમ તમારા મળતિયાને આપો છો? આ બધી વાતો કરી અમે કમિશનર કલેક્ટરને અને કીધું છે કે ત્રણ ચાર દિવસની અંદર બધાના ઘરે કેશ ડોલ પહોંચી જશે એવો એમણે બાંહેધરી આપી છે.